નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ Official Mahitiમાં. તમે ગુજરાતના તમામ માર્કેટયાર્ડના ભાવ, ખેતીને લગતી તમામ માહિતી અને ખેડૂતોને ઉપયોગી એવી તમામ માહિતી સૌથી પહેલા જાણવા માંગતા હો તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી અમારા દ્વારા આપવામાં આવતી માહિતી તરત જ તમને મળી રહે. તો ચાલો જાણીએ આજના એરંડાના ભાવ. રાજકોટમાં 1145થી 1230, ગોંડલમાં 1041થી 1261, જામનગરમાં 1100થી 1205, સાવરકુંડલામાં 1125થી 1201, જામજોધપુરમાં 1190થી 1226, જેતપુરમાં 1151થી 1216, ઉપલેટામાં 1135થી 1235, મહુવામાં 1207થી 1208, અમરેલીમાં 1050થી 1210, હળવદમાં 1200થી 1257, બોટાદમાં 1140થી 1188, વાંકાનેરમાં 1202થી 1203, ભચાઉમાં 1246થી 1261, દશાડા પાટડીમાં 1204થી 1210, ભાંભરમાં 1240થી 1275, પાટણમાં 1225થી 1285, ધાનેરામાં 1220થી 1270, મહેસાણામાં 1218થી 1275, વિજાપુરમાં 1220થી 1267, હારીજમાં 1231થી 1270, માણસામાં 1253થી 1268, ગોજારિયામાં 1230થી 1237, કડીમાં 1220થી 1250, વિસનગરમાં 1240થી 1276, પાલનપુરમાં 1235થી 1257, તલોદમાં 1241થી 1253, થરામાં 1258થી 1280, દહેગામમાં 1215થી 1230, ભીલડીમાં 1235થી 1255, વડાલીમાં 1200થી 1242, કલોલમાં 1235થી 1250, સિદ્ધપુરમાં 1236થી 1274, હિંમતનગરમાં 1220થી 1242, કુકરવાડામાં 1222થી 1251, ધનસુરામાં 1210થી 1232, ઈડરમાં 1180થી 1235, પાથાવડમાં 1210થી 1250, બેચરાજીમાં 1240થી 1255, ખેડબ્રહ્મામાં 1225થી 1235, વિરમગામમાં 1215થી 1236, થરાદમાં 1225થી 1285, રાસણમાં 1230થી 1250, આંબલિયાસણમાં 1220થી 1225, સતલાસણામાં 1200થી 1316, પ્રાંતિજમાં 1225થી 1250, વારાહીમાં 1245થી 1273, ચાણસ્મા 1230થી 1267, દાહોદમાં 1120થી 1140. મિત્રો, આવી જ વધુ માહિતી મેળવતી રહેવા માટે મારી ચેનલ સાથે જોડાયેલા રહેજો.